નમસ્તે મિત્રો, આપણી ચેનલ khedutniduniya eleven fifty-one પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમારા સાથ અને સહકારથીઆજે આપણી યુટ્યુબ ચેનલમાં સો સબસ્ક્રાઈબ પૂરા થયા છે. તેની ખુશીમાં આપણે એક વૃક્ષ અથવા એક ઝાડ વાવવાના છે. તો સામેની આપણે નારિયેળીની લાઈન છે, ત્યાં એક આપણે વૃક્ષ અથવા ઝાડ વાવવાનું છે. તો તે કયું વૃક્ષ છે તે આપણે આ બતાવવાના છે, તો જોતા રહેજો આપણે છેલ્લે સુધી વિડીયો. તો મિત્રો, તમને એમ પણ થતું હશે કે સો સબસ્ક્રાઈબ એટલે કંઈ ન કહેવાય, પણ સો સબસ્ક્રાઈબ અમારા માટે એક આમ ખુશી કહેવાય. તો એ ખુશીથી અમે આજે એક વૃક્ષ વાવવાના છે. તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં, અને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો હવે આપણે જઈએ છીએ તે વૃક્ષને વાવવાનું છે, તે કયું વૃક્ષ છે તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તેના માટે આપણે ખાડો ગોડવા માટે આ કેહ રાખેલી છે, પછી આ છે પાણીની ડોલછી છે, અને આ ભાઈ આપણે સંજયભાઈ છે, તો તેના હાથમાં એ વૃક્ષ છે. તો છેલ્લે સુધી વિડીયો જોતા નહીં, જોવાનું ભૂલતા નહીં, અને વિડીયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કારણ કે આપણે આ સામેની આ જો નારિયેળીની લાઈન છે, તેમાં વસાડે ગેપ છે ને, તેની વસાડે આપણે એ તે વૃક્ષ તે ઝાડવું આપણે વાવવાનું છે. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો મિત્રો. મિત્રો, તો હવે આ જો આપણે આ જગ્યા છે, હવે અહીંયા આપણે આ જગ્યા ઉપર તે ઝાડવું વાવવાનું છે, અને આપણે પાણી પીવાની સુવિધા સારી રહેશે, કારણ કે અહીંથી આપણે આ આઢીઓ છે, ઉભાર છે, તો ઉભારમાં પાણી જશે અને એ પાણી પીતું જશે, તે વૃક્ષમાં જતું જશે, એ પ્રમાણે આપણે કરશું. તો પહેલાં વહેલાં હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા પહેલાં આપણે ચોખ્ખું કરી નાખવાનું છે. આ જો આ બધો કચરો છે ને, તે આપણે ચોખ્ખું કરશું. મિત્રો, તો હવે અહીંયા આપણે ચોખ્ખું કરવાનું છે. તો આવી રીતના આપણે દાંતરડીથી આવું બધું કાઢી નાખશું, આ બધાને આવા જાવ દેશું, આ ચોખ્ખું આપણે કરી નાખશું. આવી રીતના આપણે કરતા જશું. આ પાના ને બાનાને છે, પાનાને એ બધું કાઢી નાખીએ, પછી આપણે પાછળથી લઈ જવું. આ આપણી મિત્રો જગ્યા છે, તે ઝાડવું આપણે અહીંયા વાવવાનું છે ને, તેને આવી રીતના આપણે ચોખ્ખું કરી નાખશું. મિત્રો, તો હવે આપણે અહીંયા ચોખ્ખું થઈ ગયું છે, તમે જગ્યા જોઈ લો. અને આપણે હવે આ કહેવીથી ખાડો ગોડવાનો છે, તો આપણે આવી રીતના આપણે ખાડો ગોડી નાખશું. જોતા જજો, કારણ કે આ લીલું છે એટલે તો ગાભેકો ખાડો ગોડાઈ જાહે, વાંધો નહીં આવે. આમાં બીજી નારિયેળીના મૂળિયા છે ને, તેના લીધે થોડુંક કેવરાવીએ, એટલે સુધી આપણે નીચે રાખશું, એટલે પાણી પાવામાં પણ આપણે મુશ્કેલી ન થાય.
આવી રીતના આપણે ગોતતા જશું. હા મિત્રો, આપણી ચેનલમાં પહેલા વહેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને મિત્રો એમ થતું હશે કે આ સો સબસ્ક્રાઈબરમાં હું એટલું બધી કરતા હશે, પણ સો સબસ્ક્રાઈબર અમારા માટે સારી વાત કહેવાય, તમને સપોર્ટ કરે છે. કરી દે ભાઈ. મિત્રો, તો હવે તમને બતાવી દઈએ કે આ જોઈ લો મિત્રો, આપણે ખાડો ગોડાઈ ગયો છે. આ જો એટલો આપણે કર્યો છે ખાડો, જેટલો આપણે વૃક્ષ છે તે પ્રમાણે આપણે ખાડો કર્યો છે. તો હવે આપણે કયું વૃક્ષ છે તેને આપણે આમાં નાખવાનું છે, છોપવાનું છે, તો તે જોવાનું છે મિત્રો. તો આપણે અહીંયા જો એ વૃક્ષ છે, આ જોઈ શકો છો મિત્રો, આ કયું વૃક્ષ છે તમે જોઈ લો. આ તમને નવાઈ લાગતી હશે મિત્રો કે આ શું શું કરતા હે આ લીમડાનું ઝાડ. પણ આ લીમડાના ઝાડથી આપણે કેટલા ફાયદા મળે છે તે પણ તમને બતાવશું. તો પહેલાં આપણે વૃક્ષ સોંપી દઈએ, કારણ કે તમે કહેતા હશે કે કંઈ ફૂલનું ઝાડ વાયું નહીં, કંઈ નારેલી બારેલી વાયું હોત તો આમ સારું કહેવાય, પણ લીમડો લીમડો તો કંઈ ન કહેવાય. તો તમને એના ફાયદા પણ અમે બતાવશું. તો પહેલાં તો આને પહેલાં આપણે છે ને સોંપી દઈએ વૃક્ષને, તો તમે જોતા રહેજો. આવી રીતના પહેલાં આને આપણે ખોલી નાખશું આ ઝરખાને. આવી રીતના આપણે આ ઝરખાને છે ને કાઢી નાખશું. તમે જોઈ શકો છો મિત્રો, આ થોડોક ગારો છે એ નીકળી જશે આવી રીતના. પછી હવે આપણે છે ને આમાં નાખી દઈશું. જો મિત્રો, અહીંથી આપણે પાણી પણ આવતું રહેશે અને આમાં ઓલું થતું જશે, પાણી પીતો રહેશે. હવે આપણે પાણીની ડોલ છે, આ જો મિત્રો ભરેલી છે. આપણે પાણી આણ્યું હતું તે ડોલ આમાં આપણે નાખી દઈશું, આખી ડોલ નાખી દઈશું, થોડુંક નાખી દઈશું પહેલાં. હવે આની વસારે આપણે આ જેટલી ધૂળ કાઢેલી છે ને તે પણ આપણે નાખી દઈશું. આવી રીતના આપણે સરખેથી નાખી દેવું અને થોડોક આવી રીતના કરી નાખશું. મિત્રો, આ લીમડાનું ઝાડ છે, આનાથી કેટલા ફાયદા થાય છે તે પણ તમને બતાવવાના છે. અમુક લીમડાનું ઝાડ મિત્રો જોઈ ને વિડીયો જોવાનું પણ બંધ કરી દીધું હશે કે આ શું કરતા હે. તે જોઈ જે જોઈ એના માટે આ હશે મિત્રો.
આવી રીતના આપણે કરી નાખશું ને આ વધેલું પાણી છે એમાં હાથ ધોઈ ને પાણી નાખી દઈશું. કરી દે. તો મિત્રો આપણે આ છે ઝાડ છે લીમડાનું, તે સોંપી દીધું છે. તો હવે આના આપણે ફાયદા બતાવવાના છે, કારણ કે લીમડાના ફાયદા તમને અમુકને ખબર હશે, અમુકને ખબર પણ ન હોય, કારણ કે અમને જેટલું ખબર છે તે તમને આ માહિતી કહેવાના છે. તો આ લીમડાના ફાયદાથી તો મતલબ આપણે આપણે સાયો મળે છે, તે તો કોઈ પણ ઝાડમાંથી આપણે સાયો મળે છે, તો તે તો બધાને ખબર જ હશે. અને આ લીમડો આપણે કડવો આવે છે. તો મિત્રો આ લીમડાના પાંદડાને આપણે ઉકાળી અને થોડોક આપણે તેનો રસ પીવાથી શરીરમાં કંઈ નુકસાન પણ ન થાય છે અને થોડું ઘણું નુકસાન થતું હોય તો તે અટકી પણ જાય છે. તો પછી તે ફાયદો એક છે, તે પણ તમને ખબર જ હશે. અને મિત્રો આનો મોટો ફાયદો એ છે કે આપણે આનાથી ઓક્સિજન સારામાં સારું મળે છે. અત્યારે અમને ઘણી ઠેકાણે ઘણી જગ્યાએ પર જોયું છે કે અમુક ખેડૂત મિત્રો હોય તેના મોટા ડેલા હોય છે, નાના ડેલા હોય છે, મોટા ડેલા હોય છે, ઘર હોય છે, તેની બાજુમાં લીમડો, આ લીમડાનું ઝાડ વાય છે. મિત્રો તમે વિચારજો જરાક. તો તે અમે વિચાર કર્યો કે આ લોકોને કંઈ મળ્યું નહીં, કંઈ એકય ઝાડ મળ્યું નહીં ને આ લીમડાનું ઝાડ જ કેમ મળ્યું હશે? પછી એની પાસેથી અમે માહિતી લીધી હશે, કારણ કે પહેલાંના માણસો હોય સાઠ સિત્તેર વર્ષ પહેલાંના ને, તો તેની પાસેથી માહિતી લીધી છે અને તેણે અમને આના વિશે માહિતી આપી છે કે આનાથી ફાયદા થાય છે. અને મિત્રો બીજો એક ફાયદો છે કે અત્યારે આપણે અત્યારે અત્યારની જનરેશનમાં આપણે અત્યારના છોકરાઓ તો આપણે દાંતણ ઓલા દાંતણ તો કોઈ કરતા નથી, બ્રશ જ કરે છે, કોલગેટ અને બ્રશ કરે છે. તો પહેલાંના માણસો હોય છે, આપણા દાદા દાદા દાદી હોય, મતલબ જેટલા પણ મોટા વર્ષના માણસો હોય છે, તો તે આપ અત્યારે તમે જોઈજો તમારા ઘરમાં હોય તો અથવા આજુબાજુના ઘરમાં હોય તો તમે જોઈજો દાંતણ જ કરતા હશે. અમે કહેતા નથી કે લીમડાના જ દાંતણ કરતા હશે, મતલબ કોઈ એક ઝાડના દાંતણ કરતા જ હશે. તે કોલગેટમાં ને એ બ્રશમાં કંઈક એનો ઉપયોગ કરતા નથી, તે ખાલી દાંતણ કરે છે. તેનાથી આપણા દાંતું મજબૂત થાય છે અને શરીરમાં પણ સારું રહેશે, દાંતું આમ સારા રહેશે. એટલે આ અમે કહીએ છીએ અને એનાથી થોડોક આમ ફાયદો પણ થાય છે. અમે સો ટકા તો નથી કહેતા, પણ ફાયદો થાય છે એ તમને એ તે તો સાચી જ વાત છે. તો મિત્રો આપણે સો સબસ્ક્રાઈબરની ખુશીમાં આપણે આ લીમડાને આ લીમડાના ઝાડને સોંપ્યો છે, મતલબ વાયો છે. તો આ અમારો વિડીયો તમને સારો લાગે તો આપણી ચેનલ khedutniduniya eleven fifty-one સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથ અને સહકારથી અમે અમને સપોર્ટ કરતા રહેજો અને આવા અમે ઝાડવા વાવતા રહીશું અને તમને આ બધી ખેતર વિશેની માહિતી તમને આપતા રહીશું કે આપણા ખેતરમાં કયા પ્રકારના વાવેતર કરવાનું છે, મગફળી છે, કપાસ છે, બાજરા છે, ઘઉં છે, એવા કોઈ પણ અમારી ખેતીમાં જો જેવા અમે વિડીયો ઉતારશું, મતલબ જેવો અમે વાતા વાવેતર કરશું ને એવા તમને વિડીયો બતાવતા રહીશું. સ્ટેપ બાય સ્ટેપ અમારી ખેતી વિશે તમને બતાવતા રહીશું. તો અમારી ચેનલને ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. થોડું ઘણું અમને બોલવામાં ને આમ તકલીફ થાય છે, આમ પરફેક્ટ તો બોલાતું નથી, પણ આમ થોડું ઘણું બોલીએ છીએ, પણ તે સાચું જ બોલીએ છીએ. તો વિડીયો સારો લાગે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.